અમારા માનનીય ધારાસભ્ય દુર્લભજીભાઈ, કલેક્ટર, ડીડીઓ શ્રી, અધિકારી શ્રી, દરવાજાનું રિપેર કામ હાલે છે એનું જ્યારે જોયું, કામ બધું ટાઈમ ટુ ટાઈમ થઈ ગયા છે. પાણીની જે તકલીફ છે એ આવતી લગભગ 20 તારીખે નર્મદાનું પાણી મચ્છુમાં આવી જશે અને અત્યારે જે પાણી છે એને કઈ રીતે વધારે ઉપાડવું, થોડી ઘણી તકલીફ છે ગામડે હોય કે શહેરમાં. અત્યારે ડેમ ખાલી, એટલે જ્યારે ડેમ ભર્યો હોય ત્યારે ડાયરેક્ટ ગ્રેવિટીથી આવતું હોય અને અત્યારે મોટરથી ઉપાડવું પડતું હોય, એટલે મોટરની કંઈ મોટર બંધ થઈ જાય, ક્યારેક લાઇટ ન હોય તો થોડી ઘણી 10, 15, 20, 25% તકલીફ છે એ અમે સ્વીકારી, જાહેરમાં સ્વીકારી, પણ વધારેમાં વધારે મોટરું મૂકી અને આજે 20 દિવસ પાણીની મોરબી જિલ્લો અને મોરબી તાલુકામાં, મોરબી શહેરમાં તકલીફ ન પડે એનું આજે પ્લાનિંગ કરી ઝવેરી સાહેબ, પાણી પુરવઠા અને બંને ધારાસભ્ય સાથે મળી અને એનું આયોજન કર્યું છે અને પાણીની કાંઈ તકલીફ નહીં પડે એવી અમે ખાતરી આપી. મોટરમાં 18 મોટર હાલે અમે, અત્યારે 10 મોટર હાલે, એટલે બીજી 2, 3, 5 મોટરો 18માંથી માનો કે લાઇટ ન હોય એ કોર્પોરેશનની મોટર એ બધું તો હવે યાંત્રિકવાળા જે કરવાના છે એ લગભગ ચાલુ કરશે.
આપણે બધા જાણીએ છીએ કે મચ્છુ-2 ડેમના 33 દરવાજા બદલવાની કામગીરી આપણે આ ઉનાળો ચાલુ થયો ત્યારે ચાલુ કરેલી હતી. તેમાંથી 33 દરવાજામાંથી આપણે 18 દરવાજાનું સંપૂર્ણ કામ પૂરું કરી લીધું છે અને ત્યાર પછીના બાકીના 15 દરવાજાનું રિપ્લેસમેન્ટનું કામગીરી અત્યારે ચાલુ છે. 15માંથી 5 દરવાજાની કામગીરી એમાં પણ પૂરી થઈ ગઈ છે અને બાકીના 10 દરવાજાની કામગીરી અત્યારે હાલમાં રિપેરિંગની ચાલુ છે. આ દરવાજા બદલવાની કામગીરી છે, અમારું આયોજન છે કે આવતા 20થી 25 દિવસમાં, એટલે કે ચોમાસાની સિઝન ચાલુ થાય એની પહેલાં અમારે સંપૂર્ણપણે કામગીરી પૂરી કરી નાખવાનું આયોજન.